ધવલભાઈ દેસાણી.
છગન મગન.
જો બધાને ખબર છે.
तो चलिए शुरू करते हैं।
આપણે
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજામાં છો ફેમિલી? તો welcome to my new blog ને ફરી આપણા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે અને ગુડ મોર્નિંગ. તો જો સવાર સવારમાં મસ્ત નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે ભાઈ, અને ગાડી બહાર કાઢી દીધો, ગાડીમાં લાઇટે શરૂ છે અને અત્યારે વાગ્યા છે સાડા આઠ. તો આપણે બહુ મોડું થાય છે કારણ કે આપણે જવાનું છે બાળકોને સ્કૂલે gift વીતરણ લાવ્યા ને gift વીતરણ કરવાની છે. તો ભાઈ ફૂલ બ્લોગમાં બન્યા રહેજો, કેમ કે બહુ મોડું થાય છે એટલે મારે જવું છે. તો આપણે પછી મળીએ. તો ભાઈ જો સ્કૂલે પહોંચી ગયા છે ને પાછળ જો તો અત્યારે નારા શરૂ છે અને અત્યારે જો ભાઈ આપણે ગાડી મૂકી દીધી, બધા પબ્લિક જો માણસો જે આગળની સાઈડ છે અને આપણે અહીં જો વસ્તુ અહીંયા લાવ્યા છે ભેટ અંદર મૂકી દીધી છે ને પાછળ તમે સાંભળો છો ભાઈ કે જો અત્યારે નારા શરૂ છે. તો ભાઈ આપણે આગળ જઈએ અને પછી ભાઈ તમને બધું આગળ બતાવીએ.
હોય આટલું સરસ અભિનય ગીત દીકરીઓ રજૂ કરશે કદાચ અમને પણ કલ્પના નહોતી સાહેબ. બહુ સરસ મરાઠી કોસ્ચ્યુમમાં આપણને સ્વાગત ગીતની રજૂઆત કર્યા બાદ શાળાના આચાર્ય શ્રી અરુણભાઈને વિનંતી કરું કે મહેમાનોનું શાબ્દિક સ્વાગત સાથે પ્રસંગોચિત પોતાનું ઉદ્બોધન રજૂ કરે અરુણભાઈ. અને ફિરકી એટલે ઉત્તરાયણ, અને એમાંય ઉત્તરાયણ એટલે બાળકોનો, અને આ તહેવારની હજી આપણે ઉજવણી હમણાં હમણાં કરી રહ્યા છીએ, ત્યાં સુધીમાં ફરી વખત પાછું આ ગીત આપણને ઉત્તરાયણ તાજી કરાવી ગયું. પરિવાર તમામ દીકરીઓને અભિનંદન. અમારા આ કાર્યક્રમમાં ઉપસ્થિત ઓકે સ્ટાર્ટ. એ છે ને સાહેબ પાયો છે અને પાયાને તૈયાર કરવાની બહુ મહેનત માગી લે, અને આ મહેનત આપણે હજી જેને ગામજનો ઓળખતા નથી એવા આપણી શાળામાં હમણાં બદલી થઈને આવેલા સંજયભાઈ પંડ્યા, મધુબેન અને એ નાના નાના ધોરણ સંભાળતા બંને બેનભાઈની મહેનત છે, એને પણ એકવાર જોરદાર તાળીઓથી આપણે વધાવી લઈએ મિત્રો. સંજયભાઈ સાહેબ પધારો, તમારી ઓળખાણ કરાવી દઈએ ને. આ સાહેબ શ્રી સંજયભાઈ પંડ્યા ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના પીપરલાના વતની છે. સંજયભાઈ લાભશંકરભાઈ પંડ્યા, અને આપણી શાળામાં જે જગ્યા ખાલી હતી એ ખાલી જગ્યામાં પોતે ખેરા ગામ એટલે ચાંચ પટવા ને ખેરા ત્યાંથી બદલી કરી અને મૂળ આપણા પોતાના વતનમાં જિલ્લામાં આવ્યા છે. શાળા પરિવાર વતી આપણે સૌ આવકારી લઈએ જોરદાર તાળીઓથી. સાથે સાથે હજી એક આપણા શિક્ષક અહીંયા હાજર અત્યારે એટલે નથી સાહેબ કે એના પોતાના લગ્ન છે, હવે ગામને એમ થાય કે ભાઈ એના લગ્ન હજી બાકી, આ બાકી, કેમ કે અમુક સમાજ જ્ઞાતિના રીત રિવાજો મુજબ. તો એ બીજા ભાઈ જે છે નરસિંહભાઈ મોહનભાઈ ભટ્ટ, એ આપણા ઈથી નજીકના પાડોશી, એટલે કે બગદાણાની બાજુમાં રાળગોન અને લાધવા સાહેબનું ગામ. આપણે લાધવા સાહેબને તો આખું ગામ ઓળખે, એના ગામના છે. અહીંયા હાજર નથી પણ શાળા પરિવાર વતી એને પણ આવકારો. તો ટૂંકમાં આપણી શાળામાં એક થી આઠમાં હવે એક પણ જગ્યા ખાલી નથી. હા, સામાજિક વિજ્ઞાનની જગ્યા ખાલી છે, રેખાબેન ગયા ઈ સરકારના નિયમ પ્રમાણે પુરાઈ જાય ત્યારે, પણ અત્યારે હાલ આપણા નવે નવ શિક્ષકો કામ કરી રહ્યા છે. પરિવાર કાર્યક્રમને આગળ વધારતા દેશભક્તિ રિમિક્સ ગીત, દેશભક્તિના ગીતોની એક રિમિક્સ રજૂ કર્યા બાદ ગામ લોકોની ઘણા વર્ષોથી માંગણી હતી કે સાહેબ હવે પાળી બંધ કરો તો સારું, એકને લેવા આવીને એકને મૂકવા જાય, સંજયભાઈ થાકી ગયા. તો આ પાળી બંધ કરવાનું માધ્યમ પણ મેં તમને ગઈ છવ્વીસમીમાં કીધું હતું. હા, એક વાત નક્કી હતી કે દિવાળીએ પૂરું ન કરાવીએ ક્યાં, પણ આજ આપણું બિલ્ડિંગ આપણી પાછળ આપણા મહેમાનોની રાહ જોઈ રહ્યું છે. તો ઓલપા મેદાનમાં ઉભેલા રતિદાદા, રમુદાદા, સંજયભાઈ, વિઠ્ઠલભાઈ, લાધવા સાહેબ, માધવજી દાદા અને તમામ વડીલો કાનજીભાઈ, હારૂનભાઈ, આવેલા મહેમાનોને વિનંતી કરું કે આજ એની રિબિન કાપી અને આજ આપણા નવા બિલ્ડિંગ નું ઓપનિંગ કરાવે. પધારો મહેમાનો, થોડી વાર વચ્ચે ઓપનિંગ નું એની એ છે. ધોરણ એક ના બાળકો ગીત લઈને આવે છે બમ બમ બોલે. તો બાળકો છે માહિનૂર, દ્રષ્ટિબેન, હેમાંશીબેન, લક્ષ્મણભાઈ, યશવીબેન, પિયુષભાઈ, નિકુલભાઈ, પ્રિયલબેન, માનવીબેન, અક્ષિતાબેન, મયંકભાઈ, મિતવાબેન, મેરાજબેન, માનસભાઈ, હેતસ્વીબેન અને ધારાબેન. ઘોઘાભાઈ ગોબરભાઈ સો રૂપિયા, મનસુખભાઈ ભીખાભાઈ સો રૂપિયા, રાજુભાઈ રાણાભાઈ સો રૂપિયા, અરવિંદભાઈ સોંડાભાઈ સો રૂપિયા, રમેશભાઈ ભોળાભાઈ બસો રૂપિયા, નિરાલી મંડપ સો રૂપિયા, શેખ મહેમદભાઈ સો રૂપિયા, મુંજાણી સાગરભાઈ સો રૂપિયા, ડોડિયા દિનેશભાઈ સો રૂપિયા, વાળા ભગીરથભાઈ સો રૂપિયા, રામ ભરોસે સો રૂપિયા, અનિલભાઈ ગોવિંદભાઈ સો રૂપિયા રામ ભરોસે, બીજા સો રૂપિયા રામ ભરોસે, સો રૂપિયા વિશાલ વિશાલગીરી ચેતનગીરી, સો રૂપિયા પારસભાઈ વાલજીભાઈ, સો રૂપિયા પરેશભાઈ મકાભાઈ, સો રૂપિયા નોંગણભાઈ બાબુભાઈ બતાડા, સ્વ નોંગણભાઈ બાબુભાઈ. નામ બોલાઈ ગયા પછી મને યાદ આવ્યું કે આ દીકરો આપણી વચ્ચે નથી, નોંગણભાઈ બાબુભાઈ બતાડા. એટલા માટે એમના આત્માને પણ પ્રભુ શાંતિ આપે. નોંગણભાઈ બાબુભાઈ બતાડા. આગળનો પ્રોગ્રામ રજૂ કરીએ. બમ બમ બોલે. અભિનંદન તમામ બાળકોને. ખરેખર બાળકોમાં કેટલી શક્તિ છે ને એનો અહેસાસ કરાવવાનું કોઈ માધ્યમ હોય ને તો એ સ્ટેજ. સાહેબ, ભલભલા માણસોને સ્ટેજ ઉપર આવતા અને અહીંયાથી રજૂઆતો કરતા ડર લાગતો હોય છે, ત્યારે આ નાના નાના ભૂલકાઓ એ અભિનય રજૂ કરી રહ્યા છે ત્યારે એમને વધાવીએ. કાર્યક્રમને આગળ વધારતા હમણાં આપણા ગામની અંદર એ ધવલભાઈ દેસાણી, ડોક્ટર પ્રવીણભાઈ લાધવા અને બામણિયા વિક્રમભાઈ કાનજીભાઈ માહી ડેરી, આ ત્રણ મિત્રોએ ભેગા મળી અને શાળામાં ભણતા તમામ બાળકો ધોરણ બાલવાટિકા એક થી માંડી અને આઠે આઠ ધોરણમાં ભણતા તમામે તમામ બાળકો માટે, એટલે કે ધોરણ એક થી ત્રણ, બાલવાટિકાથી ત્રણ માટે દેશી આંખ અને એક પેન, ધોરણ ચાર થી આઠ માટે કંપાસ બોક્સના સાધનો. તો આ તમામ ઇનામ આપવા માટે તમામ ત્રણે ત્રણ મિત્રોનો આપણે આ તકે શાળા પરિવાર વતી આભાર વ્યક્ત કરીએ છીએ. પોસ્ટરો મારી દીધા છે, વોટ્સએપ, ગૂગલ, ઇન્સ્ટાગ્રામ અને આ તો ઓલી કઈ જો બધાને ખબર છે. તો આપણે માણીએ નાટક, સોશિયલ મીડિયાની ખરાબ અસરો.
છગન મગન.
તો ભાઈ મસ્ત મજાનો કાર્યક્રમ શરૂ છે અત્યારે અને હજી પણ શરૂ જ છે, પણ અમે અહીંયા ઓલી વિતરણ કરવાનું છે એટલે અત્યારે તો બધાને વિતરણ નહીં કરી શકીએ, પણ આપણે થોડું ઘણું આમાંથી કાઢતા જઈને બધાને બે પાંચ બાળકને તો આપી, કારણ કે અત્યારે શું છે લેટ પણ થઈ ગયું છે એટલા માટે. તો આપણે એને પહેલા ઓપન કરી નાખો ભાઈ, લઈને એને ખોલ તો ખરો. ઢીલી જ ગેટ છે, બહુ ઓલી નથી. બે ચાર પીસ કાઢી નાખીને બહાર, પછી વાંધો નહીં એમ. બસ અંદર છે ને બધું, બસ બે બે પીસ કાઢો. અંદર છે જે આંકલીને ઓલી જે પેન્સિલની છે ને એ બધું હેઠે છે, તો બધું કાઢવું પડશે પહેલા. તો ભાઈ પહેલા એ બધું કાઢીને બે પાંચ પીસ અલગથી બહાર મૂકી દઈએ.
તમે સીધા કંપાસના સાથમાં આ બધા લઈ લો.
અરે વાજે અરે વાજે ઓલો ઓલો થેલી ક્યાં છે?
પછી આગળ હમણાં બાલવાટિકા વાળા ત્યાં રાખી દઈએ એક લાઈનમાં.
એમાં જયદીપ કાઢ
તમે બધા આગળ વયા, તમને બધાને કાલ દેવાના છે ભાઈ, જમવા જાઓ ને.
તો શરૂ રાખી, વાંધો નહીં. ફાઈવ એક્સ આખો ન હોય તો ફાઈવ એક્સ કરી નાખી, વન એક્સ કરી નાખી.
શું કાઢવાનું છે? વન એક્સ રેડી છે ભાઈ.
આવડે કંપાસના સાધનો ખાલી આખા બોક્સ છે ને આવડે
એ બોક્સ
એ બધા કાઢતા મારી પાછળ પાછળ આવે.
ક્યાં જવાનું? પેલા ક્યાં શરૂઆત?
અહીંથી આમ આવજો, આમ જો ધવલ, અહીંથી આમ આવતો રહી ધીમે ધીમે લાઈન સર.
હા તું એમાં બોક્સ કાઢતો હોય ખોલી લે,
અહીંયા અહીં બેઠો બેઠો કાઢી નાખી, ત્યાં વચ્ચે તું આવી પાછો આડો
પણ જો પાછા
બાપુ નથી ભણ્યા એટલે આ વારો છે.
આપી દે આખું બોક્સ આપી દે.
હે એમાં આખું બોક્સ આપી દે ને, વાંધો નહીં. એક એક બે બે તો ક્યારે પાર આવે છે?
ફટાફટ કાઢી નાખ્યો. તું શું કરે? આ તું કાઢવા બોક્સ તોડી નાખવાનું અહીંથી એમ તો એ તમને લાગે.
ભણજો પાછા, એકલા ડિસ્કો નથી કરવાનો. તેને
કાર્તિક આ કરે છે.
હવે તમને જેને મળ્યા છે એને કાલ લેવાના નથી, એ તમારી રીતે તમે એડજસ્ટ કરજો કે આ સાહેબ મને મળી ગયું, બરોબર? ઓકે, હાલો. હવે ઓલી બાજુ પહેલા ધોરણ વાળા બધા જાય છે તમને બધા. એ બેટા બસ, તમે હવે બાકીના બધા ત્યાં મળી જાય, તમને મળશે. તમે જાઓ જાઓ ઉપર જાઓ, હાલો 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 જાઓ હાલો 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 જાઓ. બસ હવે બાકીના કાલ મળી જાવ ને બધાને. હો, તમને કાલ મળી જાય રૂમમાં, ચિંતા નહીં કરતા તમે. તો બધા તો આખું બાસકું ભરીને આવ્યા.
હા, ટ્રીટ મસ્ત મારી છે પણ
એટલે એ છોકરો કાલે તૈયાર જો બાપુ, કાલ સુધી નહોતો જાય એ તો કહું છું, કાલ સુધી નહોતો જાય.
હે તો સાહેબ ન હોય કાલમાં તો જોરદાર તૈયારી હો પણ.
હા, હાઈલાઇટમાં ઓલો રાહિલ અરુણ, રાહિલ રાહિલ યુનુસભાઈ,
હા, નકર આમાં લબડી જાય હો પગ આમાં.
હા છેડ સુધી લઈ જાય એમ એ તો કહું. આપો એકાદા બે અરુણભાઈ ને. એ પેલા બી આ બાજુ અરુણભાઈ, અરુણભાઈ આ બાજુ. હાલો હાલશે, હાલો.
વાંધો નહીં, આપો.
હા બેટા, જમવાનું બાકી બધા ના આપો.
બાકી એને બોલાવી લ્યો.
હાલો હવે, હાલો હાલો. એ થઈ ગયું તો બેન આપી દે, મોટી બેન કોકને એનું હોય. જમવાનું હોય તો જમી આવ્યા તો હવે સીધું ઘરે જવાનું, કાલે ભણવા આવવાનું. તમને ઇનામ કાલે મળશે રૂમમાં બધાને.
આપે બધા બધાને આપે.
આ એને ફોટા પાડો ને એટલે હો બેટા, તમને બાકી છે બધાને કાલ મળી જાય. જમી લીધા હોય તો હવે ઘરે આવી આવો. બધાને એમ જો કે આપણે રહી જાવ, બધા આવતા જાય ખાઈ ખાઈ, ખાવાનું જ ખોટી થતા. ભાઈ જમી આવો બધા. એટલે હું તો આગળ આમાં બોલવા જતા તો હકેલાઈ ગયું.
તો અત્યારે અમે જેટલા બાળકો હતા એટલે હું છે બધું પૂરતી અત્યારે વિતરણ ન થાય એટલા માટે અધૂરું વિતરણ કર્યું છે અત્યારે, અને બાકી તો સાહેબે કાલે વિતરણ કરી દેશે. અને અમારો સાથ સહકાર દિવેશભાઈનો અને જયદીપભાઈનો હતો. ભાઈ કેમેરામેન જયદીપભાઈ હતા અને અમારી સાથે ભાઈ દિવેશભાઈ હતા અને ભાઈ ભદ્રેશભાઈ ભદ્રેશભાઈ પણ આવે. જય શ્રી રામ. એ ભાઈનું પણ કામકાજ બહુ સારું છે. આનું કાંઈ કામ હતું કે એનું ભાઈ કાંઈ કામ હતું નહીં. હવે અત્યારે પાછું અંદર મૂકી દીધું છે અને હવે બાળકો સેવ ખમણ મતલબ નાસ્તો કરે છે અત્યારે. ત્યાં સુધીમાં જવાનું છે એલા?
આપણે સેવ ખમણ ખાવા જવાનું છે.
જવાનું નહીં છે.
હે હાલો તો ભાઈ અમે સેવ ખમણ ખાવા જઈએ હવે. હાલો. હા તો તું બોલ.
क्यों मरते हो यारो अपने चमन के लिए, नहीं मिलेगा दुपट्टा कफन के लिए, मरना है तो मरो यारो अपने वतन के लिए, तिरंगा मिलेगा कफन के लिए। जय हिंद।
હમણાં થોડા દિવસ પહેલા મેં વીડીયો બનાવ્યો હતો જ્યાં નવી school બની ને એના માટે, મેં તમને વાત પણ કરી હતી કે છવ્વીસમી જાન્યુઆરીમાં મુહૂર્ત છે, મતલબ ઉદઘાટન છે, મતલબ રિબિન કટિંગ કરવાનું પ્રોગ્રામ. તો હારો હાર હતો. તો અમે અત્યારે તો અત્યારે ઉપર નવી સ્કૂલે જ હું તમને લઈને આવ્યો છું. અહીં દે એ દેકારો કરવા નથી આવ્યા ભાઈ. ને આ નવી નિશાળ જે બની ને હાલની, એના ઉપરનો નજારો મેં તમને વાત કરી હતી કે ઉપર હોલ છે અને રૂમ છે.
બીજો માળ પૂરો થઈ ગયો છે, ત્રીજા માળે જવાનું છે.
હાલો જાય. તો આ બીજો માણસ અત્યારે બે સાઈડમાં રૂમ બનાવેલી છે. ને જો ભાઈ બધું મસ્ત મજાની બેન્ચીસો ને ખુરશી ને બધું આવેલું છે નવો સામાન. અને હાલો તો ઉપર જઈને આપણે ત્રીજા માળે.
तेरे दामन से जो आए उन हवाओं को सलाम, चूम लूं मैं उस जुबां को जिस पे आए तेरा नाम, सबसे प्यारी सुबह तेरी, सबसे प्यारी तेरी शाम, तुझ पे दिल कुर्बान, तुझ पे दिल कुर्बान।
ભાઈ ભાઈ વાહ, દેશભક્ત. ભાઈ ભાઈ કુરબાન કુરબાન ભાઈ, સરસ મજાનું ભાઈ, બહુ મસ્ત મજાનું સોંગ ગાયું છે. અને જો અત્યારે બીજા માળે ઉપર આવી ગયા ને આ રીતનો બાર ત્રીજો છે કે બીજો? ત્રીજો છે, ત્રીજો માળ છે અને ઉપર પણ હજી ધાબુ છે.
ત્રીજો છે, ત્રીજો.
ને જો આ રીતનું મસ્તીનું અહીંયા હોલ બોલ છે ને સારી સુવિધા નવી બનેલી છે. આજે મેં તમને આગળના વિડીયોમાં બતાવ્યું હતું એ school છે ભાઈ. અને અહીંથી જે આજે બીજી જે જૂની શાળા જે છે ને જે રિનોવેશન કરી એનો પણ નજારો જો સામેથી મસ્તીનો આવે છે. અને સામે જો અહીં સ્ટેજ હતું અને અત્યારે બધા હવે નાસ્તો કરી કરીને બેઠા છે અને અમુક અમુક વ્યાઈ ગયા છે. તો અમે પણ હવે નીચે જઈએ અને એક બે રીલો પણ બનાવી લઈએ. સાવધાન, એક સાથ સલામી આમ દેશ. હા તો ભાઈ હવે અત્યારે અમે નીકળી ગયા છે હવે દુકાન જવા માટે, કારણ કે કાર્યક્રમ પૂરો થઈ ગયો છે અને બહુ મજા આવી. સરસ મજાનો કાર્યક્રમ એવા મારા ગામમાં હતો અને બહુ બધાનો સાથ સહકારથી કાર્યક્રમ બહુ સારી રીતે સમાપ્ત થયો છે અને બહુ મજા આવી બાળકો સાથે અને બાળકોને પણ બહુ મજા આવી, આનંદ આવ્યો. અને દર વર્ષે અમારા કાર્યક્રમ આવો થાય છે. જો કે અમારા ગામના જે શિક્ષકો જેનો બહુ ખૂબ ખૂબ આપણે આભાર માનીએ તો સારું કહેવાય એમ, કારણ કે એ બધાની બહુ સારી એવી તૈયારી લાગણી કે જેના લીધે બાળકોને પણ બહુ સારી રીતે બધું શીખવાડે છે અને બહુ સારું કામ કર્યું છે. હવે અત્યારે અમે જઈએ છીએ પણ આ બુલેટ આ ભાઈને દીધું છે, જેથી બીક નથી લાગતી?
નહીં હો,
મને લાગે છે પહેલી વાર હાકે છે એટલે જાવ દે આગળ સીધો જવા દે છે.
ઠીક તો હું લાગે
અને પાછળ જો બોલ. હવે ભાઈ અમે જઈએ દુકાને અને હવે હવ હવના કામે લાગી જઈ, હવ હવના કામે લાગી લઈએ, બરોબર?
મારે નથી હાલી નવ નવરી ને પછી ગામમાં ઊભી રહે, ગામમાં લઈ ગયો.
બસ હાલો જાવ દે તું. હવે મારે દુકાન જવું છે, બરોબર? તારે આવવું છે કે?
નહીં હો, હવે ઘર ભેગા થઈ.
તો ભાઈ હું હવે દુકાને જાઉં. તો ભાઈ સરસ રીતે સરસ મજાનો કાર્યક્રમ યોજાયેલો હતો મારા ગામમાં પ્રાથમિક શાળામાં. જોકે આજે બહુ જ આનંદ થયું ને કે તમને શું વાત કરું એવું કે મેં પહેલી વાર આજે સ્કૂલમાં એટલે સુધી લેટ સુધી હું રહ્યો અને મેં સવારનો કાર્યક્રમ જોયો અને મારે ત્યાં સાડા અગિયાર બાર જેવું કદાચ સમથિંગ થઈ પણ ગયું હતું, પણ બહુ આનંદ આવ્યો અને બહુ બધાનો સાથ સહકારના લીધે કાર્યક્રમમાં બહુ ખૂબ જ મજા આવી અને બહુ આમ આનંદ આવ્યો કે નહીં ભાઈ, બાળકોને એમ આપણે ક્યારેય એટલો બધો બાળકો સાથે આપણે ટાઈમ વિતાવતા નથી, પણ જ્યારે આવું બાળકો જે કૃતિ કરે ને, જે બાળકો આવા કાર્યક્રમમાં ભાગ લે અને જે અંદરથી એને એ કાર્યક્રમમાં એને આનંદ આવે ને સાહેબ, એ જોવાની મજા જ કંઈક અલગ છે. તો આજે મેં બહુ ખૂબ સરસ રીતે નિહાળ્યું છે અને બહુ જોયું છે અને મને પણ બહુ જ આનંદ થયો છે અને બહુ મજા આવી છે. અને હું તો એમ કહું કે બાળકોને આવી પ્રેરણા લેવી પણ પડે, બાળકોની સાથે સાથે, મતલબ મોટાને એમ બાળકોની પ્રેરણા આપણે લેવી પડે કે બાળકો ભાઈ જો આપણા નાના એવા થઈને આવડી સરસ મજાની ક્રિયા કરે છે ને સરસ મજાના કાર્યક્રમો કરે છે, તો મતલબ કે બહુ જ આનંદની વાત છે અને મતલબ કે બહુ આનંદ થયો છે. અને બસ આવા નવા કાર્યક્રમો થાય ને બસ બાળકો આવી રીતે બહુ યોજાઈ રહે અને બહુ સરસ મજાના બાળકો પણ આવી નાના નાના ભૂલકો અને આપણે એમાંથી કંઈક શીખવા મળે એ પ્રેરણા રાખું છું હું તો, બરોબર. અને તો ભાઈ વાત રહી અત્યારની કે અત્યારે વાગ્યા છે બે, તો હું ઘરે જમવા આવ્યો હતો, ત્યાંથી દુકાને ગયો હતો, દુકાનેથી પછી ઘરે આવ્યો અને બસ બે વાગ્યા છે, તો હવે મારે દુકાને જવું છે. અને તમે જોયું છે આગળ કે ભાઈ સરસ મજાનો કાર્યક્રમ કેવો થયો છે, બધું જ મેં વીડીયો મૂક્યું છે, પણ શોર્ટ શોર્ટમાં મૂક્યું કેમ કે વીડીયો બહુ લાંબા થયેલા હતા અને મારે થોડુંક મ્યુઝિકના લીધે હું બધું વીડીયો ન મૂકી શકું કેમ કે કોપીરાઇટ આવે એના માટે. તો બસ હું બ્લોગનો પણ એન્ડિંગ કરું છું અત્યારે અહીંયા. તો ભાઈ તો બસ આપણે ચેનલ પર કરીને ખાસ કરીને ન હોય તો ચેનલને થોડો ઘણો સપોર્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરજો. અને બસ મળશું આપણે આવા નવા ધાર્મિક અને સાહિત્ય મતલબ આવા બધા કાર્યક્રમમાં જાશું અને બ્લોગ બનાવશું અને આપણે જે ડેઈલીની ક્રિયા છે એ પણ તમને હું બ્લોગ દ્વારા બતાવીશ. તો બસ બધાને જય માતાજી, જય શ્રી રામ ને જય હિન્દ ને જય ભારતભાઈ. તો મળશું આપણે ફરી એક નવા બ્લોગ સાથે. તો બસ અત્યારે એટલું જ. તો બસ.